નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત કમલેશ મોરબીથી. ભાઈ, આપણે સુરતની અંદર જ્યારે ફર્સ્ટ વિડીયો બનાવ્યો હતો ને ત્યારે એટલો બધો વાયરલ થયો હતો કે લોકો કહેતા કે કમલેશભાઈ, હજુ પણ પાર્ટ બનાવજો, કે એની અંદર એ લોકો તેલ જે કાઢી રહ્યા છે તો કંઈક તો મિક્સિંગ કરતા હશે, કારણ કે આ લોકોને પોસાય કેમ, આવા મશીન ક્યાંથી લઈ આવ્યા? સાહેબ, આ બધા જ આઉટ ઓફ કન્ટ્રીમાં અત્યાર સુધીમાં બે તેલ જોયા હતા આપણે, જે ઘાણીનું તેલ અને એક્સપિલર, એમાંથી તેલ આપણે નીકળતું હોય. પણ ત્યારે ક્યારે તમે કોઈ દિવસ જોયું છે કે કોલ્ડ પ્રોસેસ જે આ વિદેશની અંદર આ તેલ આવી રીતના કાઢતા હતા, ત્યાં તો કોઈ ઘાણી હોય જ નહીં, કશું જ નહીં.
ત્યાં ઘાણી તો છે જ નહીં.
તો આ તેલ કેવી રીતના નીકળે પહેલેથી લઈને લાસ્ટ સુધીમાં બતાવશો તમે? કઈ જગ્યાએ તમે દાણા નાખો છો, શું કરી રહ્યા છો? અને ભાઈ, મેં આટલા બધા વિડીયો બનાવ્યા પણ ક્યાંય મને અંદર આવું હતું ને ભાઈ, બીજી વખત મેં કીધું હવે બીજી વખત આવી ગયો, હવે તમારે ક્યાં જરૂર છે ભાઈ? તમે બૂટની અંદર પ્રોટેક્શન પહેરો, હેન્ડ ગ્લોવ્સ પહેરો, કેપ પહેરો, અહીંયા ફરજિયાત છે. એટલે જેટલા નિયમો પાલન કરવાનો એ બધા ફરજિયાત કરવાના ને ભાઈ.
100%. એટલે અમારે દાણા આવે, દાણા આવી રીતના લોડ થઈ જાય. જો આ દાણા આવી રીતના આવી જાય, લોડ થઈ જાય.
જો આ બધા દાણા, આ તો હેન્ડ ગ્લોવ્સ પહેરીને જ આખા દાણા બાણા ઉપાડી રહ્યો છું ભાઈ. જોઈ લો દાણાની ક્વોલિટી જોઈ લો.
કોઈ કાકરો નહીં હશે, કોઈ નહીં હશે કાંઈ.
આ આખી આખી બોરીમાંથી ડાયરેક્ટ આમાં નાખવાના.
દાણામાંથી બોરીમાંથી સીધા અમારા હોપરમાં જાય, એટલે માણસો એ બી ટચ ના કરે.
ઓકે,
આ હોપરમાંથી જે આ મશીન છે, મશીનની અંદર ધીરે ધીરે જાય, રાઈટ? અને પછી આગળથી તમે જો આગળથી દેખાડું એટલે તમને એક્ઝેક્ટલી ખ્યાલ આવી જાય.
ઓકે. અને ભાઈ, આજ તો મને એવું લાગે છે કે હું આઉટ ઓફ કન્ટ્રીમાં આવી ગયો હોય. અને આમની તેલની શરૂઆત, ભાઈ તમે જે તેલની શરૂઆત કરી હતી લોકોને આપણે જણાવીએ, ખાલી ઘરે ખાવા માટે તેલની શરૂઆત કરી હતી અને પછી જોત જોતામાં લોકોની ડિમાન્ડ વધી કે ભાઈ અમારે જોઈએ છે, અમારે જોઈએ છે. પછી આખું
એટલે અમે પહેલાં એક બે મશીન લાવ્યા હતા જાતે ખાવા માટે, કારણ કે જે ભેળસેળ થાય છે ને એના કરતાં કંઈ સારું ખાવા માટે ટ્રાય કરવા માટે.
હા હા બરાબર છે.
પછી એકના બે થયા, બેના ચાર, ને પછી એક સાથે અમે ધીરે ધીરે કરીને વધાર્યા.
આંકડો આપું સાહેબ તમને, 7 કરોડના મશીનને બીજા ઓલો લાસ્ટમાં નવું મશીન લઈ આવ્યા, કેટલા 50 લાખનું, કેટલાનું આવ્યું ભાઈ?
એટલાનું છે.
એટલાનું મશીન લઈ આવ્યા. હજુ તમે માનશો નહીં, હવે તો જે આ વિડીયો બન્યા બાદ વાયરલ થયા બાદ અત્યારે લોકોને ડિલિવરી પણ નથી આપી શકતા, એ લોકોનું વેટિંગ છે. અને આ તેલના પ્રોસેસ એવું છે કે બીજા તેલના જેવું નથી કે ભાઈ નાખ્યું ધડાધડ દંદેડા પડે રાખે તેલ નીકળે, એવું નથી.
ના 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 ના,
એકદમ સ્લો,
સ્લો અને ટીપે ટીપે. તમે કોઈ બી મશીનમાં જોશો ને તો ટીપે સ્મોલ સ્મોલ ડ્રોપના હિસાબે જ બધે તેલ પડે છે.
આ થોડું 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 તેલ નીકળે છે.
થોડું થોડું થોડું, એવું નથી.
ભાઈ તમારું 1 કિલો મગફળીમાં કેટલું તેલ નીકળે?
અમારે 42થી 43% નીકળે, એટલે બહુ ઓછું નીકળે.
42 એટલે કેટલા?
એટલે મોંઘું એમ નથી કે અમે કે વધારે પૈસા નથી કમાતા, કારણ કે પ્રોસેસમાં સિંગલ પ્રેસ કરીએ, કોઈ અમે ડબલ પ્રેસ નથી કરતા.
એટલે
ઓઇલ જ એકવાર નીકળે, તમે એકવાર જેટલું નીકળી શકે એટલું જ કાઢીએ છીએ.
પણ આમાંય તેલ હોય ને, આમાંથી તમે પાછું બીજી વાર ના નાખો.
આમાં સો ટકા તો ના, અમે ક્યાં નાખીએ, સિંગલમાં જ. આ પછી કોથળા ભરાઈને સીધા ગાયચરામાં ચાલ્યા જાય.
અચ્છા, તો આ અચ્છા, આ ખોળમાં જતું રહ્યું.
હા, ગાયના ખોળમાં આપી દઈએ. હા,
તો ભાઈ આ તેલ જે તમે અત્યારે આમાં નાખ્યું તો આની અંદર કંઈ, કારણ કે તેલ નીકળે જ્યારે આપણે મેં જોયું હતું એક્સપ્લેરમાં, તો એમાં કંઈક સ્પ્રે કરતા હોય છે, પાણીનો સ્પ્રે કરવો પડતો હોય છે કે હીટ સ્પ્રે કે
આપણે કાંઈ નથી. જો તમે અહીંયા આવશો ને, સિમ્પલ, જે પાછળથી ઓલું જોયું, આ ઉપરથી મશીનમાં આવ્યું, આ દાણા જો અહીંયા છે ને, સીધા દાણા અહીંયા આવી ગયા, આ મશીનની અંદર જાય છે. મશીનની અંદરથી એક બાજુ ઓઇલ પડશે અને એક બાજુ આ કેક નીકળે છે ધીરે ધીરે.
એને તમે કેક કયો છો?
મારે એટલે ખોળ કહીએ, અમારો ખોળ એટલે અલગ પાપડી જેવો ના આવે, પાઇપ જેવો આવે, એ હિસાબે.
ઓકે, પાઇપ જેવો નીકળે છે. અને ઘણા લોકોની કોમેન્ટ હતી કે કમલેશભાઈ આ તમે આ બ્લેક નથી ભાઈ, એ ઉપર જે એની જારી છે અને ખરાબ પણ નથી. તમને એ કહી દઉં, અહીંયા એક ડસ્ટ તો ઠીક છે, એક માખી પણ ના આવે, કારણ કે અહીંયા પહોંચવા માટે સાહેબ છે ને એક આ લેબમાં તેલ નીકળે છે, કોઈ ફેક્ટરીમાં નહીં, આખું લેબ જ છે. અહીંયા એક પણ વસ્તુ તમે જો એસી વગર કોઈ વસ્તુ નથી, ટેમ્પરેચર મેન્ટેન પણ કરીને પછી તેલ કાઢવામાં આવે છે એમના.
હા, એટલે તેલ તો ઠંડુ નીકળે ને રૂમનું ટેમ્પરેચર બી ઠંડુ છે.
હા, ત્યારે જ, નકર અહીંયા કેટલી ગરમી લાગે.
હા,
અહીંયા અત્યારે એસી વાળામાં તેલની અંદર તેલ નીકળી રહ્યા છે. તો આપણી પાસે ખાલી મગફળી છે કે બીજું કંઈ ખરું?
ના, બીજા બધા જે કુકિંગના છે, સનફ્લાવર, સેસમી, મસ્ટર્ડ, પીનટ ખાવામાં છે, પછી કલોંજી છે, મોરિંગા છે, બ્યુટી ઓઇલ અમે ઘણા બનાવીએ છીએ.
તો એમાં તો બહુ વાર નહીં લાગે.
બહુ વાર લાગે અમારે.
અને ભાઈ એ તો ત્યારે જ્યારે તમે આ નાખ્યું ત્યારે તમારે તો વેસ્ટેજ કેટલું કરવાનું?
વેસ્ટેજ તો ઘણા બધું તેલનું અલગ અલગ છે એ હિસાબે છે. પણ આમાં કેવું છે, બીજા બધા મગફળી સૌથી વધારે, કારણ કે અમારે ઓર્ડર વધારામાં સૌથી એ ચાલતું હોય. અને પછી
બરાબર, આ મગફળી નાખી એમાં પછી જ્યારે બીજું તેલ કાઢવાનું છે ત્યારે તો આ બધું તેલ બહાર કાઢીને વ્યવસ્થિત કરવું પડે ને તમારે તો.
ના ના, એટલે અમે બધું આખું મશીન ખોલીને પાછું ધોવાનું, 4 દિવસ અમને ધોતા થાય બધું.
4 દિવસ.
હા, બધા મશીન ખુલે, બધા ગરમ પાણીને એમાં ધોવાના થાય, પછી એમાંથી બધું લઈને અમે પાછું પાછું ફિટ કરીએ. અને જ્યારે અમે નવા બેચ કરીએ ને, તો જ્યારે નવો બેચ ચાલુ થાય એમાં પહેલાં 40થી 50 કિલો અલગ જવા દે, કે ક્રોસ કન્ટામિનેશન કે કાંઈ બી હોય ને, એ અલગથી જ તેલ મૂકી દેવાનું આખા સિસ્ટમની.
ભાઈ
અને સિંગલ સિસ્ટમ છે, કન્ટિન્યુઅસ સિસ્ટમ છે.
ઇન્ડિયામાં ફર્સ્ટ એવું તેલ છે કે જે આટલી પ્રોસેસ ઇન્ડિયામાં કોઈ નથી કરતું ને ભાઈ, કારણ કે આઉટ કોઈ જ નહીં,
કોઈ નથી, જ્યાં સુધી મને ખબર છે કે આ કોઈ નથી, બહુ ઓછા, મને નથી જોયા મેં અત્યાર સુધી, કોઈ નથી કરતું.
કોઈ આ લેવલનું તો નહીં જ કરતું હોય. તો ભાઈ તમારે ખાસ આ વિડીયો શેર કરવાનો છે અને તમારે જો સારું તેલ ખાવું હોય તો ખાસ આમને કોન્ટેક્ટ કરજો. મેં પણ મારા ઘરે લઈ ગયો હતો અને જોરદાર ગેરંટી વાળું તેલ છે, તમે લઈને એક ડબ્બો ટ્રાય કરજો, પછી મને યાદ કરશો. તો આજનો વિડીયો એ પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગી એની મળી આ મેકરણ તેથી આ ધરતી દગી હરિમ તસ્ય. જય માતાજી. કાલના વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને ખાસ એવા સફરો સાથે ને એવી વાતો સાથે લઈને આવીશ કે જે તમને બહુ મજા આવશે. જ્યારે તમને કહી દઉં કે આમને જ્યારે તેલની શરૂઆત કરી ને ભાઈ, ત્યારે ખૂબ નુકસાન કર્યું હતું. ત્યારે મને એ નુકસાન નહીં, મને એ લોકો એવી બહુ મસ્ત વાત કરી હતી કે ભાઈ કમલેશભાઈ અમે નુકસાન નથી કર્યું, એની અમે ફી ચૂકવી હતી. એટલે જ્યારે દુઃખી હોય ને ત્યારે આ વાત યાદ રાખજો કે જેથી કે તમને યાદ રહે,
હાર નહીં મારવાની, બસ લડી લેવાનું.
લડી લેવાનું.